ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો, ત્રણ નંબરનું ડૂમ આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ આ બે નંબરનું ડૂમ છે તે પણ ભરાઈ ગયું છે. એની બાજુમાં એક નંબરનું ડૂમ છે તેમાં માલ ઉતરી રહ્યો છે મિત્રો. અડધું ડૂમ ભરાઈ ગયું છે તે પણ. મિત્રો, પાલની આવકની વાત કરીએ તો મિત્રો, અમે પાલ પાલે સામે પણ ઉતર્યા છે મિત્રો. સિત્તેરથી એંસી પાલ આવેલા છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર ત્રણમાંથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, બારો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, બાર પચીસ, બાર એટલે શું લખે? ઓમકાર.
બારસો ને એકવીસ સુપર જીવી છે. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. વજનવાળો માલ સારો અને એકદમ કોરો માલ છે. બારસો ને એકવીસ રૂપિયામાં જીવીસ વેચાણી છે. સુપર જીવીસ બારસો એકવીસ.
સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારો, પાંચ, બારો એક માલિક ભરત મામા.
આ વકલ ઉપર બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ પણ જીવીસ છે. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો. જીવીસ સુપર જીવીસ છે. બારસો ને એક રૂપિયામાં આ જીવીસ વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, એકદમ સુપર ક્વોલિટી માલ છે જીવીસ.
એંસી, પંચ્યાસી, અગિયાર એકાસીમાં ટોમેટો જાડો.
અગિયારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. નવ નંબર મગફળી છે. અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ નવ નંબર માલ છે. અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે.
પરેશભાઈ, વજન વાળો માલ છે.
બધા હજાર નવ પચાસ,
હા, પરેશભાઈ ઊભી ગયા.
નવસો નવસો રૂપિયા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, નવ છેતાલીસ ભરત મામા.
નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે. વરસાદની છે, ભેજવાળો પલળેલો માલ છે મિત્રો. વરસાદનો કાળું પડી ગયું છે. જીવીસ છે.
હજાર.
એક હજાર રૂપિયા ભાવ થયો આનો. એક હજાર રૂપિયા ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો એક હજાર રૂપિયામાં વેચાણી છે.
નવસો રૂપિયા આવી ગઈ. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એકોતેર.
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી છે, નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણી, સાડત્રીસ નંબર છે.